જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Honda કંપનીની Honda amaze ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે. ફૂલ જવાબદારી સાથે Honda amaze વેચી દેવાની છે. પેટ્રોલ પ્લસ CNGમાં ગાડી જોવા મળી રહેશે. મોડલ 2019ના મોડલની Honda amaze જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. Honda amaze 2019ના મોડલની ગાડી જોવા મળી રહેશે. વર્ઝન વિશે વાત કરી દઉં તો MT iV tech version છે ગાડીનું. વીમો પણ ચાલુ જ છે. વન ઓનર ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. આ Honda amaze ગાડીના માલિકનો નંબર 9898444441 તે આ Honda amaze ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Honda amaze વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. શિવશક્તિ ઓટો રાજકોટ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે Honda amaze ખરીદી શકો છો. પેટ્રોલ પ્લસ CNGમાં ગાડી જોવા મળી રહેશે. GJ 36 Morbi જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહેશે. મિત્રો, જો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. પેટ્રોલ પ્લસ CNGમાં ગાડી જોવા મળી રહેશે. કંપની કલરમાં ગાડી છે. ન્યૂ કન્ડિશનમાં ચાચવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Honda amaze વેચવાની છે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 6,25,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે જો Honda amaze ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. ગાડીની કિંમત 6,25,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપશે. કિંમત અંદાજિત છે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે Honda amaze વેચી દેવાની છે.